બોડેલી તાલુકામાં વહીવટીતંત્ર ઊંઘમાં ઝડપાયું, તંત્રની ઘોર બેદરકારીનો પર્દાફાશ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી હાલોલ રોડ પર આવેલ લોહાણા સમાજની જલારામ મંદિર સંસ્થામાં સ્થાનિક વહીવટીતંત્રની અણધણ કામગીરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અલીખેરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા આ વિસ્તારમાં કોઈ સરકારી શૌચાલય નથી, છતાં પણ તંત્ર દ્વારા જલારામ મંદિરના ખાનગી કેમ્પસમાં બનેલા શૌચાલય પર સરકારી તકતી લગાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ તકતી પર લખાણ મુજબ શૌચાલયનું નિર્માણ 15મું નાણાં પંચ અને 10% જિલ્લા કક્ષા ગ્રાન્ટ વર્ષ 2020-21 હેઠળ થયું હોવાનું દર્શાવવામાં આવ્યું છે, પરંતુ હકીકતમાં આ શૌચાલય લોહાણા સમાજ ટ્રસ્ટ દ્વારા દાતાઓના ફંડ અને દાનની રકમથી ભવ્ય રીતે બનાવવામાં આવ્યું છે. આ શૌચાલય લોહાણા સમાજની જલારામ મંદિરની ખાનગી મિલકતમાં આવેલ છે અને સરકાર અથવા ગ્રામ પંચાયતના ખર્ચે તેનું નિર્માણ થયું નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે બોડેલી વહીવટી તંત્ર દ્વારા તપાસ વિના ખોટી તકતી લગાવીને સરકારી ખર્ચનો દાવો કરવામાં આવ્યો છે, જે સ્પષ્ટપણે ઘોર બેદરકારી અને સંભવિત ભ્રષ્ટાચારનો દાખલો કહેવાય. આ મુદ્દે વિવાદ વધતા ગુરુવાર તારીખ 17/10/2025ના રોજ સાંજે તંત્ર દ્વારા તકતી ઉખાડવા માણસો મોકલવામાં આવ્યા હતા, જે બાદ ચર્ચા વધુ ગરમાઈ છે. જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખે અને બીજા હોદ્દેદારો દ્વારા હવે આ આખા મામલે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત સમક્ષ તપાસની સત્તાવાર માંગણી કરી છે. સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે આ ખોટી તકતી કોના ઇશારે લગાવવામાં આવી હતી અને સરકારના નામે ખાનગી સંપત્તિ પર ખોટો દાવો કેમ? બોડેલી તાલુકા તંત્રની આ કામગીરીએ વહીવટી સચ્ચાઈ અને જવાબદારી પર ફરી એકવાર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કર્યું છે. અશોક ઠક્કર, Madhya Gujaratno Awaz, બોડેલી.
આજે 17 ઓક્ટોબર 2025 આપણે શ્રી જલારામ મંદિર કેમ્પસમાં અહીંયા ઊભા છે. આજનો વિષય વસ્તુ એ છે કે JalaramMandir કેમ્પસમાં જલારામ મંદિરની પાછળ આ એક ટોયલેટ છે. આ ટોયલેટનું બાંધકામ વર્ષ 2022-23માં થયેલું છે, તે પણ અમારા પૂર્વગામી જે વહીવટદારો હતા એમને કરેલું છે. આ બાંધકામ અમે નથી કર્યું. પરંતુ આશ્ચર્યની વાત એક એવી છે અને રહસ્યમય વાત એક એવી છે કે અહીંયા આ જગ્યા પર એક તકતી લગાડવામાં આવી છે અજાણ્યા શખ્સો દ્વારા. કઈ એજન્સી એ આ તકતી લગાડી કે કયા શખ્સો આ તકતી લગાડી એ કઈ ખબર નથી, પણ ગઈકાલે આ હકીકત ધ્યાનમાં આવી. હું પોતે આઉટ ઓફ સ્ટેશન હતો. મારા એક વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ ઠક્કરે મને આ વોટ્સએપ દ્વારા જાણ કરી કે આ રીતની એક તકતી અહીં લગાવવામાં આવી છે ટોયલેટ પર. ટોયલેટ પર લખવામાં આવ્યું છે, યોજના 15મું નાણાં પંચ 10% જિલ્લા કક્ષા વર્ષ 2020-21 કામ બોડેલીના જલારામ મંદિર પાસે જાહેર શૌચાલયનું કામ. પ્રથમ વાત તો એક એવી છે કે આ એક રજિસ્ટર સંસ્થા છે.
આ શ્રી બોડેલી લોહાણા સમાજની રજિસ્ટર સંસ્થા છે. ચેરિટી કમિશનરની કચેરીમાં રજીસ્ટર થયેલી સંસ્થા છે. 2024-25થી અમારું ટ્રસ્ટી મંડળ અહીંયા વર્ક કરે છે. હું પોતે પ્રમુખ છું, અમારા વરિષ્ઠ ટ્રસ્ટીઓ છે. આ તકતી પર લખવામાં આવ્યું છે વર્ષ 2020-21ની ગ્રાન્ટ. આ પ્રિમાઇસીસ બની છે 2023માં, આ તકતી લાગે છે 2025માં. આ જે સમયગાળાનો જે વિરોધાભાસ છે, આ રહસ્યમય વિરોધાભાસ, આમાં શું સમજવું? આ તો લોકફાળાથી બનાવેલી છે અમારા પૂર્વગામી લોકોએ, વહીવટદારોએ, આ સંસ્થાના વહીવટદારો જે હતા એમને પોતે લોકફાળાથી બનાવેલી છે. અહીંયા લોક સાહિત્ય કલાકારોને ડાયરા રાખેલા એ લોકોએ, એમાં જે ફંડ ફાળો આવ્યો લોકફાળો, એમાંથી આ પ્રિમાઇસીસ ઊભી કરી ટોયલેટ, અને છતાં પણ એ લખે છે જાહેર શૌચાલયનું કામ. આ જાહેર શૌચાલયની વ્યાખ્યામાં ના આવ્યા. આ એક સંસ્થાની પ્રિમાઇસીસમાં આવેલું સંસ્થાનું ટોયલેટ છે અને લોકફાળાથી બનાવેલું છે. આમાં સરકારનો એક પણ રૂપિયો વપરાયો નથી. જે તે સમયે, તે વખતે અમે વહીવટમાં હતા નહીં, પરંતુ જ્યારે એમાં એવી વાત આવતી હોય 2020-21ની ગ્રાન્ટ કે સહાય એ જે હોય તે એની વ્યાખ્યામાં જે આવતું હોય તે 20-21 અહીં લખે છે, 22-23માં એનું બાંધકામ થયેલું છે અને 2025માં તકતી લાગે છે. આ બિલકુલ તાજી લગાડેલી તકતી છે. હું એવું માનું છું કદાચ આ 4-5 દિવસ પહેલા લગાડેલી તકતી છે. એનાથી પણ વિશેષ આગળ આશ્ચર્યની વાત તો એક એવી છે કે હમણાં જ લગભગ 7:15 વાગે બે છોકરાઓ આવે છે અને આ તકતી ઉખાડવાનો પ્રયત્ન કરે છે હથોડી અને છેડીથી. અમે ત્યાં બેઠા હતા અને ત્યાંથી મારું આવવું અને છોકરાઓને મારે રંગેહાથ પકડવા. આ તકતી ને એ લોકો પડતી મૂકીને ભાગ્યા. એનો પણ વિડીયો અમારા મિત્રોએ લઈ લીધો છે. કહેવાનો મતલબ એવો છે કે જ્યારે એક ધાર્મિક સંસ્થા હોય, એક દેવસ્થાન હોય, તો એમાં જો આવા ચેડા કરવામાં આવતા હોય જે તે એજન્સી દ્વારા અથવા જે તે શખ્સો દ્વારા, તો વહીવટતંત્રે, એટલે હું તો એવું કહીશ માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ આ બાબતની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. જ્યારે ધાર્મિક સંસ્થા સાથે અને એની ગુડવિલ સાથે આવા ચેડા થતા હોય તો એ યોગ્ય નથી. આ બાબતે કોઈ પગલાં નહીં લેવાય તો હું ચીફ મિનિસ્ટરને રજૂઆત કરીશ, એ પણ હકીકત છે. કારણ કે 2024-25થી આ ટ્રસ્ટી મંડળ અમારું છે. આ 2024-25 પહેલાની વાત છે અને આ તકતીમાં 20-21ની વાત જણાવે છે. એટલે જે સમયગાળાનો જે વિરોધાભાસ છે, એટલે રહસ્યમય વાત છે. આ બિલ્ડિંગ, ટોયલેટનું બિલ્ડિંગ લોકફાળાથી બનેલું છે એવું જગ જાહેર છે. અને હું તો એવું કહું છું, 2022-23માં જ્યારે આ બિલ્ડિંગ બની હોય તો આ 2020-21ની વાતની તમે જે તકતી 2025માં કેવી રીતે લગાડો છો?
આ એક રહસ્યમય વાત છે. નામદાર કલેક્ટરશ્રીને મારી નમ્ર વિનંતી છે, આ બાબતે યોગ્ય અને ન્યાયિક તપાસ થવી જોઈએ. Thank you very much. Bodeli Lohana સમાજના પ્રમુખ લીલુભાઈ ઠક્કર. જય જલારામ.